નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્ય સરકારના જે કર્મચારીઓ છે વર્ગ 3 અને 4ના, તેઓ જો સીધી ભરતીથી નિમણૂક પામેલ હોય તો તેમને ખાસ રજાઓ મળવાપાત્ર છે. તેઓ ગુજરાત સરકારનો ઠરાવ લઈને આવ્યો છું, તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને ખાસ રજાઓ કઈ રીતે મળશે તેની પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમારી સામે રાજ્ય સરકારનો જે ઠરાવ છે, જે ઓફિશિયલ ઠરાવ છે 2016નો, તે આવી રહ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે રાજ્ય સરકારના વર્ગ 3 અને વર્ગ 4ના તમામ સંવર્ગો પરની જગ્યાઓ ઉપર સીધી ભરતીથી નિમણૂક પામેલ કર્મચારીઓને મળવાપાત્ર ખાસ રજા મંજૂર કરવા બાબત તેઓ નાણાં વિભાગનો ગુજરાત સરકારનો તારીખ 12/7/2016નો પરિપત્ર ઠરાવ આવી રહ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે આમુખ સંદર્ભ ક્રમાંક 1 સામેના નાણાં વિભાગના ઠરાવથી રાજ્ય સરકારની કચેરીઓમાં વર્ગ 3 અને વર્ગ 4ના તમામ સંવર્ગોમાં રાજ્ય સરકારની કરકસરની નીતિના ભાગરૂપે 5 વર્ષ માટે ફિક્સ પગારથી સીધી ભરતીથી નિમણૂકો આપવાની નીતિ અમલમાં મૂકવામાં આવેલ છે. તેમજ આ ઠરાવ સંદર્ભમાં નાણાં વિભાગના સંદર્ભ ક્રમાંક 2 સામેના ઠરાવથી કરાર આધારિત ફિક્સ પગારથી નિમણૂક પામેલ કર્મચારીઓનો ફિક્સ પગાર તેમજ તેમની સેવાઓની શરતોમાં જરૂરી સુધારા કરવામાં આવેલ છે. નાણાં વિભાગના સંદર્ભ ક્રમાંક 2 સામેના ઠરાવથી કરાર આધારિત ફિક્સ પગારથી નિમણૂકોના ફિક્સ પગાર તેમજ તેમની સેવાઓની શરતોમાં કરવામાં આવેલ ઉક્ત સુધારા અન્વયે ફકરા 4 હેઠળ રજાઓ બાબતે થયેલ જોગવાઈ ક્રમાંક 2 હેઠળ નીચે મુજબ જોગવાઈ થયેલ છે, જેમાં કર્મચારીની પોતાની ગંભીર બીમારી કે અકસ્માતના કારણે થયેલી ગંભીર ઈજાના સંજોગોમાં તેઓને ખાસ રજા મંજૂર કરવા સંબંધિત વિભાગના નાણાં વિભાગની મંજૂરી મેળવી રજા મંજૂર કરી શકશે અને આ રજાના સમયગાળાનો નિયમ અનુસાર પગાર ભથ્થા મળવાપાત્ર થશે. ઉક્ત જોગવાઈ સંદર્ભે આવી કેટલી ખાસ રજાઓ મંજૂર કરી શકાય તે બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. હવે ત્યારબાદ જે ઠરાવ કરવામાં આવેલો છે તે વાંચીએ કે રાજ્ય સરકારની કાળજીપૂર્વકની વિચારણાને અંતે સંદર્ભ ક્રમાંક 2 સામેના નાણાં વિભાગના તારીખ 20/10/2015ના ઠરાવની શરત 4(2) હેઠળ નિયત થયેલ ખાસ રજાની જોગવાઈ હેઠળ નીચે મુજબનો સુધારો કે સ્પષ્ટતા કરવામાં આવે છે. ફિક્સ પગારના, એમાં પહેલી સ્પષ્ટતા છે કે ફિક્સ પગારના કર્મચારીઓને વર્ષ દરમિયાન માંદગીના હેતુ માટેની રજાઓ પૂરા પગારમાં 10 અથવા અડધા પગારમાં 20 રજા નિયત નિયમ મુજબ મેડિકલ પ્રમાણપત્રને આધારે મળી શકશે. આ ઉપરાંતની માંદગીની રજાઓ કપાત પગારથી ભોગવવાની રહેશે. 2. સંબંધિત વહીવટી વિભાગના સચિવશ્રી આ રજાઓ મંજૂર કરી શકશે. 3. આ રજાઓ એકઠી થઈ શકશે. સંદર્ભ ક્રમાંક 2 સામેના ઠરાવની અન્ય વિગતો યથાવત રહેશે. આ ઠરાવનો અમલ તેની રવાનગી તારીખથી કરવાનો રહેશે. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે શ્રી શૈલેષ વી પરમાર, નાયબ સચિવ શ્રી, નાણાં વિભાગનો ઓફિશિયલ ઠરાવ આપણે જોયો.
તો મિત્રો, આજનો વિડીયો હતો એક આ ખાસ રજાઓની માહિતી લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, તેને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.